ચમોલી બદ્રીનાથ ધામના માના ગામ નજીક ગ્લેશિયર નીચે 57 કામદારો દટાયા હોવાની માહિતી સામે આવી હતી. સમગ્ર ઘટનામાં તંત્ર દ્વારા 10 કામદારોને બચાવી લેવામાં આવ્યા હતા, ત્યારે અન્ય 47 કામદારોની શોધ ચાલુ છે અને આ બધા કામદારો બીઆરઓના કોન્ટ્રાક્ટમાં રોકાયેલા કોન્ટ્રાક્ટરના હોવાનું જાણવા મળ્યું હતું. ને કહેવામાં આવી રહ્યું છે કે ચમોલીના ઉપરના વિસ્તારોમાં ઘણા દિવસોથી ભારે હિમવર્ષા થઈ રહી હતી અને બદ્રીનાથ મંદિરથી 3 કિલોમીટર દૂર હાઈવે પાસે હિમ પ્રતાપ થયો છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે તેમાં 57 કામદારો દટાયા છે, જેમાંથી 10 લોકોને બચાવી લેવામાં આવ્યા છે. અને ઉત્તરાખંડનું માના ગામ ભારત અને ચીનની સરહદ પર છે અને અહીં એક આર્મી બેઝ કેમ્પ છે, તેથી સેના પહેલા બચાવ કાર્યમાં જોડાઈ હતી, જેમાં એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો રવાના કરવામાં આવી હતી. ત્યારે હિમ પ્રતાપને કારણે બીઆરઓ ટીમોએ બચાવ કાર્ય પણ શરૂ કરી દીધું છે.